હેલો વાલા દોસ્તો, આપનું Gujarati Sahitya channel પર હાર્દિક સ્વાગત છે. હવે બાળકોને હાસ્યના ઉખાણા સંભળાવું. એક હતો ઓબો, ગોટલો તેનો લોબો. બે હતા બાવા, જતા નદીએ નાવા. ત્રણ હતા તગારા, ફાવે તેમ વગાડા. ચાર હતા ચમાડા, ખરેખરા ગમાડા. પાંચ હતા પાપડ, તેમને લીધું કાપડ. છ હતી છીપો, તેમની ભરી પીપો. સાત હતા સવડા, તેઓ ચાલે અવળા. આઠ હતા ઓરડા, ત્યાં બાંધ્યા દોરડ્યા. નવ હતા નટ, દોરડા કૂદે ઝટ. 10 હતા દરજી, લખી ખોટી અરજી. 11 હતા ઓઢા, તેઓ રોજ ફરે દોઢા. 12 હતા બંગડી, રમવા લાગી લંગડી. 13 હતા તંત્રી, તેમનો હું મંત્રી. 14 હતા ચાકર, ખાતા તેઓ સાકર. 15 હતા પાવડા, અટક તેમની ચાવડા. 16 હતા સાબુ, ફરવા ગયા આબુ. 17 હતી સગડી, દશા તેમની બગડી. 18 હતા ઓડ, કરતા માથા ફોડ. 19 હતા એરંડા, રમતા મોઈના દંડા. 20 હતા વાણિયા, વેચે તેઓ ખાણિયા.